છયાસી ગામ વણકર સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા એડિશનલ કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી છે. વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે 86 ગામ વણકર સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા આજે એડિશનલ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તેઓની માંગણી છે કે પાલિકાના વોર્ડ નંબર 1માં અનુસૂચિત જાતિની અનામત બેઠક ફાળવવા બાબતે તમામ લોકો એકત્ર થઈને એડિશનલ કલેક્ટરને રજૂઆત કરી છે. રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા જાહેર કરાયેલી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટેની વડોદરા શહેરની યાદી મુજબ વોર્ડ નંબર 1ને અનુસૂચિત જાતિની અનામત બેઠક ફાળવવામાં આવી નથી, જેને લઈને વોર્ડના નાગરિકોએ એડિશનલ કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી.
અત્યારે અમે વોર્ડ નંબર 1માંથી આવ્યા છે. કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે કે વોર્ડ નંબર 1માં જે અનામતની અમારી જે બેઠક છે એ ફાળવવામાં આવી નથી અને એક એવી બેઠક ફાળવવામાં આવી છે કે જેની જૂજ વસ્તી છે, એની વસ્તી રહીને આજે અમારી અનુસૂચિત જાતિની કમસે કમ અમારા 20,000થી પણ વધારે મતદારો જો આ વિસ્તારમાં હોય અને અમને આ બેઠક ફાળવી નથી, એટલે અમે અત્યારે અહીં આગળ આ આવેદનપત્ર આપવા આવ્યા છે. અને જો અમારી આ માંગણી સંતોષવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે જઈએ.
શું નામ તમારું?
દીપક મકવાણા.